અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ-બેચરાજી હાઇવે પરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે શખ્સને ઝડપી પાડ્યો. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે વિઠલાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આસલપુર ચાર રસ્તાથી જાલીસણા ગામ તરફ આવતા વીજી કંપની નજીક હાઇવે રોડ ઉપર બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસે વિદેશી દારૂ બિયરના ટીન કુલ નંગ 838, કિંમત રૂપિયા 1,49,238 તથા મારુતિ કંપનીની ગાડી કિંમત રૂપિયા 5 લાખ એમ મોબાઈલ કિંમત રૂપિયા 20,000 એમ કુલ મળીને 6,69,238ના મુદ્દામાલ સાથે આરોપી અજયકુમાર પ્રતાપજી તલાજી ઠાકોર, રહે દેત્રોજ, સુજાતપુરા વાસને ઝડપી પાડ્યો હતો.